બનાસકાંઠા જિલ્લામાં ખેડૂત આગેવાનોની અટકાયત સામે કિસાન કોંગ્રેસ પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા. પાલભાઈ આંબલિયા આ બાબત શું કહે છે તે આવો પાલભાઈ આંબલિયા પાસે જાણીએ. બનાસકાંઠા જિલ્લામાં ખેડૂત આગેવાનની જે અટકાયત કરવામાં આવી તેની સામે કિસાન કોંગ્રેસ પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા.
બનાસકાંઠા જિલ્લામાં આજે વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ મિટિંગમાં ઉપસ્થિત થતા મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમમાં ખેડૂત આગેવાનો ન પહોંચે એટલા માટે એમની અટક કરવામાં આવી. બે સવાલ ઊભા થાય છે. એક તો જ્યારે જ્યારે દરેક જિલ્લામાં રાજ્યના મંત્રીથી લઈ મુખ્યમંત્રીથી લઈ અને વડાપ્રધાન આવતા હોય ત્યારે ગુજરાતના વિવિધ ખેડૂત સંગઠનો, કિસાન કોંગ્રેસના આગેવાનોની અટક થાય છે, પણ ભારતીય કિસાન સંઘના એક પણ આગેવાનની એક પણ વખત અટક શા માટે ના થઈ? શું ભારતીય કિસાન સંઘ સરકાર સાથે મિલીજુલી રમત કરી અને ખેડૂતોને છેતરે છે, ગુમરાહ કરે છે? જો એવું ન હોય અને ખેડૂતોના સાચા પ્રશ્નો ઉઠાવતા હોય, ખેડૂતો માટે કિસાન સંઘ ખરેખર લડતું હોય, તો એમની પણ ક્યાંક ને ક્યાંક અટક થતી થવી જોઈએ. એમનો પણ સરકારને ક્યાંક ને ક્યાંક ડર લાગવો જોઈએ. ભારતીય કિસાન સંઘનો સરકારને ડર નથી, કારણ કે ભારતીય કિસાન સંઘ અને ભાજપ સરકાર સાથે મળી અને કુલડીમાં ગોળ ભાંગે છે. બીજો સવાલ એ છે કે દેશની અંદર લોકશાહી છે, ચૂંટાયેલા જ્યારે પ્રતિનિધિ, સત્તામાં બેઠેલા પ્રતિનિધિ જ્યારે આપણા વિસ્તારમાં આવતા હોય ત્યારે ખેડૂતોના પ્રશ્ને ખેડૂત આગેવાન રજૂઆત કરે કે પાક વીમામાં થયેલા ભ્રષ્ટાચારનો હિસાબ સરકાર ક્યારે આપશે, કેનાલોમાં પડતા ગાબડાઓનો હિસાબ સરકાર ક્યારે આપશે, જમીન માપણીમાં જે ભૂલો થઈ છે આ ભૂલોનો સરકાર ક્યારે સુધારો કરશે? આવા દરેક સવાલથી શું સરકારને ડર લાગે છે? જો સરકાર જે રીતે વાત કરે છે ખેડૂત શું કહેવાય ખેડૂત લક્ષી છે, ખેડૂતો પ્રત્યે સંવેદનશીલ સરકાર છે, તો આ કહેવાતી સંવેદનશીલ સરકારની અંદર ભેદભાવભરી નીતિ શા માટે? એક ખેડૂત સંગઠન કિસાન કોંગ્રેસના આગેવાનોની અટક થાય, ભારતીય કિસાન સંઘના આગેવાનો અંદર બેસી અને શાંતિથી સાંભળે, આવી ભેદભાવ ભરી નીતિ શા માટે? અને નંબર બે, ખેડૂત આગેવાનોની અટક જ શા માટે?